વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે અગિયાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે બારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે, હે ભાઈ, કોઈ સાથે વ્યવહાર પડે, લેતી દેતી, બેઠ ઊઠ, દુઃખ વગેરેમાં તે ધાર્મિક છે, કેમ કે તેની ખબર પડે છે. એટલે કહેવાય છે કે અમસ્તા લડાઈ અને શૂરવીરતાની વાતો થાય, પણ સાચે જ લડાઈ થાય, તલવારો ભાલાના ઘા આવવા માંડે ત્યારે શૂરવીર કે કાયર તેની ખબર પડે છે. સર્વ સેના સુરી નવ જાણવી, સર્વ નારી પતિવ્રતા નોય સમજવું સાનમાં. મિત્ર પરખીએ દાંતણે, સગા પરખીએ સાંઈ. ઘરનું માણસ ત્યારે પરખીએ જ્યારે ઘરમાં ન હોય કાંઈ. રામાયણમાં મિત્રના સુંદર લક્ષણો કહ્યા છે કે દૂધ અને પાણીની જેવી મિત્રતા હોવી જોઈએ. દૂધ અને પાણીની મિત્રતા થાય છે. દૂધને બાળે તો પાણી નીચે બેસી પોતે બળે છે. પાણીને થાય છે કે દૂધે મને મિત્ર બનાવ્યો તો પહેલાં મારે બળવું જોવે અને તેને બચાવવો જોવે, એટલે પાણે પાણી નીચે બેસી અને પોતે બળે છે. તો દૂધને થાય છે કે મેં પાણી સાથે મિત્રતા કરી અને પોતે બળી રહ્યો છે, તો દૂધ પોતે તેને બચાવવા માટે ઉભરાઈને ચૂલા ઉપર પડવા મળે છે અને ચૂલો ઠારે છે. તો આવી મિત્રતા હોવી જોઈએ કે એકાબીજાને બચાવવામાં પ્રયત્ન કરે.
લક્ષ્મીજીના ત્રણ વાહનો કહેવાય છે, ગરુડ, હાથી અને ઘુવડ. ભગવાન સાથે લક્ષ્મીજી આપણે ત્યાં આવે ત્યારે ગરુડ ઉપર બેસીને પધારે છે, એટલે કે સાત્વિક લક્ષ્મી ગણાય છે. ભગવાનની બીક રાખીને ન્યાય નીતિથી લક્ષ્મી મેળવી હોય તો તે શુભ ગણાય છે, નહીં તો અશુભ ગણાય છે. શુભ લક્ષ્મીથી લાભ થાય અને અશુભ લક્ષ્મીથી ગેરલાભ થાય છે. માણસ ઘી ચોખ્ખું છે કે ભેળસેળવાળું તે પારખવા સૂંઘે છે, ઘીને સૂંઘી અને તેની પરખ કરે છે. અને જો કોઈ સો રૂપિયાની નોટ આપે તો તેને સૂંઘી તેનું પારખું નહીં કરે, આ નીતિથી આવી કે અનીતિથી આવી તે પણ નહીં વિચારી અને સીધી ખિસ્સામાં મૂકી દે છે. આવેલા પૈસા નિશાસાના છે કે અન્યાયના છે કે નીતિના છે કે અનીતિના છે તે જોવે જ નહીં. રાજસી લક્ષ્મી હાથી ઉપર બેસીને પધારે, અર્થાત રાજસી માર્ગ દ્વારા આવે ને એ રીતે રાજસી ઠાઠથી વપરાય, હરવા ફરવામાં કે મોજશોખમાં ખર્ચાય છે. લક્ષ્મી ઘુવડ ઉપર બેસીને પણ આવે છે. ઘુવડને દિવસે સૂઝતું નથી, રાત્રિએ જ સૂઝે. ઘુવડ બોલે તોય અપશુકન ગણાય, તો તે લક્ષ્મી તામસી માર્ગે આવી ગણાય. મારી મરાવી નાખવા, દારૂ માંસનો વ્યવહાર દ્વારા આવે, અનીતિ અન્યાયથી આવે તે બધું એવું ગણાય. એટલે લોકમાં કહે છે કે જેવા માર્ગે આવે તેવા માર્ગે જાય છે. ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન, સંપત્તિ આવે ત્યારે પીઠમાં પાટું મારીને આવે, એટલે કે સંપત્તિવાળો છાતી કાઢીને ચાલે, પણ તે જાય ત્યારે છાતીમાં પાટું મારે એટલે એ વાંકો વળી જાય ને હેરાન થઈ જાય. એટલે ભગવાનને પ્રાર્થના કરવી, હે ભગવાન, સંપત્તિ દે તો સમજણ પણ દે, નહીં તો સંપત પાછી લે. પણ સંપત દઈને સમજણ ન દે તો ધક્કા મત દે.
હવે મહાત્મા વિદુરજી કહે છે, હવે લક્ષ્મી કેમ આવે, આવ્યા પછી કેમ વધે અને લાંબા સમય સુધી કેમ રહે તે બાબત કહે છે. જગત ખોટું છે, બધું નાશવંત છે, સાથે શું લઈ જવાના છીએ? પૈસા તો હાથનો મેલ છે એ બધું બોલીએ ખરા, પણ એ વગર ડગલુંય ચાલતું નથી. કાયમ કોઈ બહાને પેટ્રોલ મફત ભરી દેતું નથી. રૂપિયા હોય તો દાન ધર્માદામાં વાપરે, સત્ય કાર્યમાં વાપરે તો એ લક્ષ્મી બંધનરૂપ થતી નથી. તેમાં આસક્તિ ન થાય, દેહ ગુજરાન પૂરતું કરે, ન્યાય નીતિ રાખીને કરે, કોઈની આંતરડી કકળાવે નહીં, કોઈને દગો ન કરે, વિશ્વાસઘાત ન કરે અને પૈસા મળે તેમાંથી શુભ કાર્યોમાં વાપરે તે જરૂરી છે. અને આમ થાય તો જ લક્ષ્મી આવે, વધે અને ટકે. અનીતિથી મેળવેલો પૈસો લાંબુ ટકતો નથી. લક્ષ્મી શુભ કાર્યો, મહેનત, પુરુષાર્થ, પ્રાર્થના વગેરેથી મળે છે. ધ્યાન રાખીને કામકાજ કરે, દેશકાળનો વિચાર કરે તો લક્ષ્મી વધે છે ને વિવેક કુશળતા રાખે, સંયમથી વાપરે, પાપા આચરણ ન કરે અને શુભ કાર્યમાં વાપરે તો તે લાંબો સમય સુધી ટકે છે. સ્વામિનારાયણ ભગવાને વિદુર નીતિને આઠ સત્શાસ્ત્રો માટેનું એક સતશાસ્ત્ર માનેલ છે અને વિદુર નીતિ તો જીવન જીવવા માટેની તાલીમ શાળા છે. દરેક વસ્તુ શીખવા માટે સ્કૂલો, કેન્દ્ર હોય છે, તેમ જીવન પણ એક ગાડી છે. તે સુખ શાંતિથી કેમ ચાલે, વિઘ્નો ઓછા કેમ આવે અને ખોટવાય તો તેને રિપેરિંગ કરનાર ક્યાં હોય અને કેવા હોય તે વિદુર નીતિ બતાવે છે. હે ભાઈ, વૃદ્ધ અવસ્થા રૂપનો નાશ કરે છે, આશા ધીરજનો નાશ કરે છે, ક્રોધથી લક્ષ્મી જતી રહે છે અને કામદોષથી લાજ શરમ રહેતી નથી અને અભિમાન તો બધા ગુણોનો નાશ કરે છે.
ગર્વ સર્વ સુખ નાશકાર છે, ગર્વ માહી દુઃખ તો અપાર છે. ગર્વવાન તુલ તુલ્ય થાય છે, ગર્વ ગંજન હરિ ગણાય છે. મહાત્મા વિદુરજી મહારાજા ધૃતરાષ્ટ્રને કહે છે, હે ભાઈ, જે માણસ કયા કૃત્યને જાણે છે, કરેલા ઉપકારને યાદ કરે છે, તેના બધા વખાણ કરે છે. જે દી કોઈ નહોતું તે દી ઈ હતા એમ જાણીને તેના ઉપકારોને યાદ કરે છે. જે ભણેલ છે, કળાઓ જાણે છે, છતાં વિવેકી છે. પરાક્રમ, શૂરવીરતા, બીજાનું રક્ષણ કરવું, ઢાલ થઈને રહેવું, શક્તિ પ્રમાણે સત્પાત્રમાં દાન આપવું, બુદ્ધિશાળી, કુળની ખાનદાની, કુળવાન, કુળનું ગૌરવ હોવું જોઈએ. હું કયા દેશનો છું, કયા કુળનો છું, મારા માતા પિતા કોણ છે, મારા ગુરુ કોણ છે, હું કોનો શિષ્ય છું, મારે આમ રહેવાય અને આમ ન રહેવાય, એવા વિચાર સતત જેને હોય તેને આ ગુણ હોય તેને ત્યાં લક્ષ્મી આવે છે. ઇન્દ્રિયોનો સંયમ નિયમમાં રાખવી. આ બધા સદ્ગુણોથી માણસની શોભા અને આબરૂ વધે છે. હે ભાઈ, સ્વર્ગ આપનારી આઠ વસ્તુઓ છે: યજ્ઞ, પૂજન, દાન, અધ્યયન, તપ અને ઇન્દ્રિય નિગ્રહ. સત્ય, સરળતા અને દયા એટલે ક્ષમા રાખે, ઉદારતા રાખે. પેલા ચાર ગુણો બધા કરી શકે અને દંભથી આસુરી સંપદા પણ કરતા હોય છે, છતાં પાછળના ચાર ગુણો તો સાધુ સંતો, સજ્જનો, દૈવી જીવો જ કરી શકતા હોય છે. તેના માટે ખૂબ પ્રયત્ન કરવો પડે છે. હવે વિદુરજી કહે છે, આ આઠમાં મોહ ન પામે તો દેવતાઓ પણ વંદે છે. બાળક, સ્ત્રી, દર્પણ, નિજજન, રાગ, ધન, માદક વસ્તુ, હોળીની રમત, આ આઠ વસ્તુ ઉપર મોહ ન રાખવો. હવે સભા કેવી હોય, તેમાં સભ્યો કેવા હોય તેનું વર્ણન કરે છે. અહીં સત્સંગ કથા વાર્તાની સભાની વાત નથી, પણ વ્યવહારિક, સામાજિક, રાજકીય નિર્ણય લેવા માટે ભેળા થયેલા સભ્યોની વાત છે.
જેમાં વૃદ્ધો એટલે કે તે ક્ષેત્રના અનુભવીઓ, જાણકાર તેવા ગુણોથી યુક્ત હોવા જોઈએ, જેથી નિર્ણયો ખોટા ન લેવાય. કદાચ તકલીફ ઊભી થાય તો તરત રસ્તો કાઢે એને જ્ઞાનવૃદ્ધ કહેવાય છે. તેમાં જે સભ્ય હોય તેણે ધર્મ કહેતા સત્ય કહેવું જોઈએ. વધારે લોકોનું ભલું થાય, શાંતિ થાય તેમ કરવું, પણ જ્યાં છળ કપટ, સ્વાર્થ, દગા, પ્રપંચ, ભેદભાવ, પક્ષપાત હોય તે ધર્મ ન કહેવાય, તેમ સત્ય પણ ન કહેવાય. જો સારા કર્મો પુણ્ય કરે તો તેને સારું ફળ મળે, વિચારો સારા થાય. નબળા કર્મ કરે તો નબળા વિચારો થાય ને તેવા માર્ગે પેરાય. ભમરો ધીમે ધીમે લાકડું કાપે તેમ પાપ ધીમે ધીમે બુદ્ધિને બદલાવે, વિચારોને બદલે, જેથી તેને સારું ન સૂઝે અને સારું કરે પણ નહીં. માટે સારાનો સહવાસ રાખવો અને સારા કર્મ કરવા. તો અહીંયા વિદુર નીતિનો બારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે તેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.